Mahi Agricultar.00 દ્વારા મિત્રો, આપણે આ દાઢામાં હોલ પાડી રહ્યા છીએ અને આજે એક દેસી જુગાડથી હાથી બનાવવાનું છે, જે ચણામાં પાળાનું જે નિંદામણનો જે ખર્ચ વધે છે એને હાવ ઘટાડવા માટે આપણે દેસી જુગાડ કરવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે દેસી જુગાડ કરેલો છે અને સનેડામાં એક સાથે ત્રણ સાતી આંકવાના છે ને આપણો આ સનેડો માહીનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આગળ આપણે દાઢા ફિટ કરેલા છે ને પાછળ આપણે ગાળાબેલી ચાલી રહી છે અને સાઈડમાં પાળાનું પણ નિંદામણ એક સાથે હાલી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ને આપણે નવા સનેડા પણ બનાવીએ છીએ, જો તમારે કોઈને લેવો હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાથીમાં ચણાનું જે વાવેતર છે એમાં શાંતિ ચાલી રહ્યું છે. એકદમ દેસી જુગાડથી આ બનાવેલું છે અને નિંદામણનો ખર્ચ ઘટી જાય છે, કારણ કે એક વખત હાથી હાલવાથી સંપૂર્ણપણે નિંદામણ દૂર થઈ જાય છે. તો મિત્રો, આપણે છેલ્લે મુલાકાત ખેડૂતની લઈશું કે કઈ રીતના એને કોઠાયુક્તથી આ દેસી જુગાડ બનાવેલો છે. તો વિડીયોમાં ઠેઠ છેલ્લે સુધી તમે જોજો. તો મિત્રો, આપણે હવે ખેડૂતની મુલાકાત લઈશું કે કઈ રીતના એણે આ દેસી જુગાડ કર્યો છે. તો મિત્રો,
જય જવાન જય કિસાન. આ તમે જે જોઈ રહ્યા છો આ અમારો દેસી જુગાડ છે. પાળામાં પણ નિંદામણ વયું જાય છે, પાટલામાં વયું જાય છે, અમુક નિંદામણ રહેતું નથી. અને સનેડો Mahi Agaricultar.00 કંપનીનો છે, તમે જે જોઈ શકો છો.
એક
એક સાથે ત્રણ હાથી હાલે, અમુક નિંદામણ નહીં સૈન્યામાં. આ અમારો દેસી જુગાડ છે. જો રાહુલભાઈ જરીક નજીક આવો તો આ કલેશ વાયર બાંધેલ છે, આ રીતે પાળામાં હાલે છે.
આમાં દાઢા કેટલા લાંબા જોઈ ટૂંકા જોઈ?
ઈ એવું કાંઈ નહીં, જેવો પાળો એ પ્રમાણે દાઢા નાખવાના રહેશે. તમે જોઈ શકો, જોઈ લો. આ કે લાંબ બતાવો રાહુલભાઈ.